કરશન કાકા, તમે હવે હલવાઈ ગયેલા છો, હલવાઈ ગયેલા છો. એમ નહીં તો તમે પછી સાયકલ ઢેફાને દઈ દીધી?
આપી દીધી.
આપી દીધી એમ ને? ઠીક. પેલા છે ને હાટું કરવા ટાણે બે જણા હારે રખાય. હવે એ ઢેફો તમને ઊંચા હાથ કરી દે તો તમારાથી શું થાય એમ કહું. એમ સાયકલના હાટા ન કરાય. આ તમે છે ને પોઈદરામાં હાઠો રાખ્યો, પોઈદરામાં હાઠો.
પોઈદરામાં હાઠો એટલે શું BHURA KAKA?
એટલે પોઈદરામાં હાઠો ખબર નથી પડતી તને? શું આ તે 30 વરા ક્યાં કાઢ્યા એમ કહું છું. પોઈદરામાં હાઠો તને ખબર ન પડે, લાકડે માકડું ભટકાઈ ગયું તને ખબર ન પડે, તને ખબર છે નહીં પડે છે, ખબર પડે મને? પોઈદરામાં હાઠો એટલે કે આ પોઈદરો, જો હવે તને સમજાવું, ગામડાની અંદર છે ને ગાયું પોઈદરો કરે, પછી પોઈદરો કરે ને એટલે આજુબાજુના ઘર મકાન વાળા હોય ને એ બધાય જે પેલા જોઈ લઈએ ને એ એની અંદર આમ લાકડું રાખી દે, એટલે કોઈ બીજા કોઈ પોઈદરાને લઈ ન જાય. એટલે આ છે ને કરશન કાકાની સાયકલ ઢેફા લીધી ને એટલે એને પૈસા નથી દીધા, સાયકલ લઈ ગયો, એટલે એને પોઈદરામાં હાઠો કહેવાય. સાયકલ લઈ ગયો એટલે પોઈદરામાં હાઠો રાખી દીધો કે આ પોઈદરો હવે મારો, આ પોઈદરો હવે મારો, કોઈને અડવાનો નહીં. પણ પૈસા તો દીધા નથી. એટલે જે ઓલા બજારમાં પોઈદરો પડ્યો ને એમાં લાકડું રાખી દે, પછી જેને લાકડું રાખ્યું હોય એ એક દી લેવા આવે, બે દી લેવા આવે, માણસો પીલતા જાય, પણ કોઈ પોઈદરાને અડે નહીં, કારણ કે કહેવાય કે પોઈદરો ભાઈ આ લાકડું રાખ્યો છે એનો છે એમ. એટલે એને પોઈદરામાં હાઠો કહેવાય ભાઈ. આ તમે નિશાળે જાતો તો, તું નિશાળે જાતો તો?
બપોર સુધી જાતો.
બપોર સુધી ગયો. તારા ધંધા ભગા તઈ મેં કીધું આ ભગો જ્યાં આવે ત્યાં ભગા જ કેમ વાટે છે. પોઈદરામાં હાઠો એને કહેવાય. એ લાકડું રાખી દે ને પછી તારો નહીં મારો નહીં એમ પીલતા જાય, બાકી કોઈ અડે નહીં એને. એમ થાય કે આ કોકનો બુકિંગ કરાવેલો છે એમ, બુકિંગ કહેવાય, બુકિંગ ભાઈ. હવે પૈસા તમે કેમ કઢાવશો ઢેફા પાસેથી? એક તો જોઈ હમણાં હાઈતમ માથે નુકસાનીમાં છે, લુગડા છોકરાઓના ને વહુના ને બધાને લઈ આવ્યો છે. મેરા તો નથી થયા એટલે એમ કઈ વાંધો નથી, પણ ગંજી પત્તામાં થોડા ઘણા પૈસા આવ્યો છે. તો હવે ઢેફા પાસેથી સાયકલના કેમ કાઢશો કેમ તમે પૈસા?
નીકળી જાય છે.
નીકળી જશે. હા કાઢો, બીજું શું હોય. એક તો તમને આપણા કુટુંબના કઈ કઈ છોકરાઓ દાગ દેતા નથી.
દાગ દેતા નથી એટલે શું BHURA KAKA?
એટલે દાગ દેતા નથી એમાં તને ખબર નથી પડતી શું? એલા તે તો આટલા વરા ક્યાં કાઢ્યા છે ખબર નથી પડતી. એટલે એમ કે તમારી વાતને કોઈ ધ્યાનમાં નથી લેતું, એને એમ કહેવાય કે કોઈ તમને દાગ નથી દેતા એમ, તમને કોઈ હારતા નથી એમ, હારતા નથી, હારતા નથી એમ કહેવાય. શું કરું તારું ખબર નથી પડતી મને.
એટલે હવે તમે કાંઈ વાંધો નહીં, એવું લાગે ને તો આમ થઈ ટીડી કાકીને બાજવાને હેવા પડી ગયા છે ને, તો એવું લાગે ને તો કેટલા દિન ટાઈમ દીધો છે?
15 દીનો.
15 દિન. હા, 15 દી પછી તપાસ કરજો, ટીડી કાકીને મોકલવાના, તમારે એક વખત જવાનું, પછી ન દે તો ટીડી કાકીને તૈયાર કરી નાખવાના અને ધબધબાટી બોલાવી નાખવાની. બીજું શું હોય, ભલે સાયકલ ટેફો લઈ ગયો હોય.
કાકીને ડાયટ મટી કે નથી મટી BHURA KAKA?
એટલે તું શું લેવા શું આવ્યો છે કેમ તું? તો પેલા પોદરાને તે પૂછ્યું, પછી દાગ દેતા નથી પૂછ્યું, અને હવે તું એમ પૂછેશ કે કાકીને દાઢ મટી કે નથી મટી. તારે મોટરસાયકલ લઈ જવું છે? લેતો જા, જા પત્ર ખોટી ખાઈને મન ભાઈ. શું કામ અણિયું કાઢે, શું કામ અણિયું કાઢે છે એમ કહું છું. લેતો જા, જા પેટ્રોલ નાખ દઈ. જો આવી જાય તો ઠીક છે, નકર પછી કહીજો, મને કહીજો, આપણે બે જણા જઈને ઢેફાને સમજાવશું, પૈસા પૈસા દઈએ. બીજું શું હોય હવે?